સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમને સંસ્કૃત કે અર્ધમાગધી પ્રતિક્રમણ આવડતું નથી, તેના અર્થ પણ ખાસ સમજાતા નથી અને પ્રતિક્રમણ વગેરે 6 આવશ્યક અંગે તમારો પ્રશ્ન છે કે પર્યુષણ વગેરે દિવસોમાં આ પ્રતિક્રમણ કઈ રીતે કરવું. અમુક ક્રમ તમને કોઈએ બતાવ્યો અને તમને રૂચ્યો તે તમે મોકલ્યો છે અને પૂછ્યું કે કરી શકાય કે કેમ. મૂળમાં અધ્યાત્મમાં તો જીર્ણાણમ કુણંતાણમ સવ મોક્ષ કારણમ સુંદરપી સ્વબુદ્ધિએ સવ ભવ નિબંધનમ. જિનેશ્વર કે જિનેશ્વરના આશય સત્પુરુષની આજ્ઞાએ કરેલ સર્વે સાધન મોક્ષના કારણો છે. સુંદર જણાતું પણ સ્વબુદ્ધિએ નક્કી કર્યું તે ભવબંધનનું જ કારણ છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે બીજા સાધન બહુ કર્યા કરી કલ્પના આપ, અથવા અસદગુરુ થકી ઉલટો વધ્યો ઉતાપ. સમ્યક પ્રકારે જ્ઞાનીને વિશે અખંડ વિશ્વાસ રાખવાનું ફળ નિશ્ચય મુક્તપણું છે. વચનામૃત 322. અને વચનામૃત 511માં ગોપાલદેવે બોધ્યું કે જ્ઞાની પુરુષની આજ્ઞા છે તે ભવમાં જેવાને આડા પ્રતિબંધ જેવી છે. 12મા ગુણસ્થાનકના છેવાડા સુધી જ્ઞાનીની આજ્ઞામાં રહેવું એ સૌથી સલામત સમ્યક માર્ગ છે. કોણ, કોને, ક્યારે, કઈ આજ્ઞા આપી શકે તે તો સત્પુરુષ નક્કી કરે. આ જ્ઞાનીના ઘરની વાત છે. પ્રતિક્રમણ એનું આવશ્યક એવું પણ નામ છે. આવશ્યક એટલે અવશ્ય કરીને કરવા યોગ્ય, એ સત્ય છે. પરમ કૃપાળુદેવ બોધે છે કે તે વડે આત્માની મલિનતા ખસે છે, માટે અવશ્ય કરવા યોગ્ય જ છે. તેની યોજના પણ બહુ સુંદર છે, એના મૂળ તત્વ બહુ ઉત્તમ છે. પણ મોક્ષમાળામાં પ્રતિક્રમણના પાઠમાં ગોપાલદેવે બોધ્યું કે જેમ બને તેમ પ્રતિક્રમણ ધીરજથી, સમજાય એવી ભાષાથી, શાંતિથી, મનની એકાગ્રતાથી અને યત્નપૂર્વક કરવું. જોકે જ્ઞાની પુરુષ કોઈ પણ બાહ્ય ક્રિયાનો નિષેધ કરતા જ નથી. વચનામૃત 21ના 98મા બોલમાં કૃપાળુદેવે તો બોધ્યું છે કે કોઈ પણ શુદ્ધાશુદ્ધ ધર્મકરણી કરતો હોય તો તેને કરવા દો, પણ ખાસ સમજણ ન પડતી હોય, અર્ધમાગધી, પ્રાકૃત, સંસ્કૃત ભાષા ખાસ સમજાતી ન હોય, એક રૂઢિ તરીકે પોતાના મતની ક્રિયા હોવાથી કર્યા કરે અને કાળ ગાળે તે કાર્યકારી થાય નહીં. ધાર્મિક ક્રિયા આત્મજ્ઞાનને લક્ષ્ય થાય તો અનુમોદનીય છે, નહીં તો અભિમાનનું કારણ બને છે. ભાષા સમજે નહીં, શું બોલાય છે તેના અર્થ સમજાય નહીં, સમજાય નહીં તો વિચાર ક્યાંથી ઉદ્ભવે? સમજાવણ ઉપકાર શો? અને સમજે જીન સ્વરૂપ.
પરમ કૃપાળુદેવે 398મા પત્રમાં કહ્યું કે ઈશ્વર ઈચ્છાથી જે કોઈ પણ જીવનનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ અમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. અહીં સદગુરુની આજ્ઞા એ જ સદગુરુનો યોગ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રકાશ્યું છે કે જેને ઘેર વચનામૃત છે તેને ઘેરે બુદ્ધિનો સમજણનો ભંડાર છે, તેને ઘેર સત્પુરુષ હાજર જ છે. સંવંત 1954માં વસો ક્ષેત્રે પરમ કૃપાળુદેવે આજ્ઞા ભક્તિનો ક્રમ પૂજ્ય પ્રભુશ્રીજીને આપી જ દીધો કે જે કોઈ જિજ્ઞાસુ ભાઈ બહેન સાધન માગે તો આ આપવું, આ છૂટવાના સાધન. જે માર્ગની પ્રભાવના પ્રભુશ્રીએ જીવનની છેલ્લી ક્ષણ સુધી કર્યા કરી અને પોતાની હયાતી દરમિયાન જ પૂજ્ય બ્રહ્મચારીજીને કોઈ જિજ્ઞાસુ મુમુક્ષુ માગે તો આ આજ્ઞા ભક્તિ આપવા જણાવતા. પૂજ્ય બ્રહ્મચારીજીએ પણ તહતથી કરી તે જ માર્ગ આરાધ્યો. ક્ષયોપશમ, અભ્યાસ, આવડત અને ભાષા જ્ઞાન પણ બળવાન, તેમ છતાં નવો ચીલો કંઈ પાડ્યો નહીં. આલોચના, પ્રતિક્રમણ કે ક્ષમાપના અર્થે રોજ બરોજ તિથિ, પર્વ કે પર્યુષણના દિવસો અંગે મૂળમાં તો થયેલા દોષોનું પ્રાયશ્ચિત કરવાનું છે. જે અર્થે ભક્તિના 20 દોહરા, હે પ્રભુ હે પ્રભુ શું કહું દીનાનાથ દયાળ, યમ નિયમ અને ક્ષમાપના, હે ભગવાન હું બહુ ભૂલી ગયો, આ ત્રણ પાઠો પૂર્ણ છે, અતિશયુક્ત વાણી છે અને સૌથી પ્રબળ કારણ તે સ્વીકારયોગ્ય અંગે તો સત્પુરુષની આજ્ઞાએ મળેલ આ સાધનો છે તે છે. સાસા ક્રિયા યા યા ફલવતી, આજ્ઞા વગર કરે તો પુણ્યનું કારણ ક્વચિત થાય, પણ જ્ઞાનીની આજ્ઞાએ કરેલ હોય તો તે છૂટવાનું, નિર્જરાનું અને મોક્ષનું કારણ બને છે. આજ્ઞામાં એકતાન થવું સહેલું નથી. સુલભ બોધિ હોય તેને જડ બેસે છે. ઘણા ઘણા શાસ્ત્રો અને ઘણા વાક્યોનો અભ્યાસ કરતા પણ જો જ્ઞાની પુરુષની એક એક આજ્ઞા જે ઉપાસે તો ઘણા શાસ્ત્રોથી થતું ફળ સહેજમાં પ્રાપ્ત થાય. વચનામૃત 885. કાળ અનંતથી કર્મ કૂટી રહ્યો, કંઈક કાચું રહ્યું એ જ સાચું. શું કાચું રહ્યું? આજ્ઞા મળી નહોતી. આજ્ઞા એટલે શું? સત્પુરુષ ઉપર એવી શ્રદ્ધા, એવી આસ્થા કે તે કહે છે તે સાચું જ છે. તેના વચનોનું શ્રવણ થાય, તે પ્રમાણે વર્તવાના ભાવ થાય અને ભાવનું પલટવું તે આજ્ઞા છે. વચનામૃત 491. જે કોઈ તે આજ્ઞા ઉપાસે છે તે અવશ્ય સત્સંગને ઉપાસે છે અને જે સત્સંગને ઉપાસે છે તે અવશ્ય આત્માને ઉપાસે છે અને આત્માને ઉપાસના સર્વ દુઃખથી મુક્ત થાય છે, એટલે કે મોક્ષ પામે છે.
જ્ઞાનની મુખ્ય આજ્ઞા તો શુદ્ધ આચરણની ઉપાસના રૂપ સદવર્તન છે, ચરણ પ્રતિપત્તિ. અને આ જ આજ્ઞાનું આરાધન એ પરમ પુરુષની મુખ્ય ભક્તિ છે. આજ્ઞાનું આરાધન થયે નિર્મળ વિચાર દશા ખીલે અને અત્યારે જે નથી સમજાતું તે સમજાતું જાય છે. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે અવશ્ય મોક્ષે જઈશ. વચનામૃત 76. જેને વિશે સત્સ્વરૂપ વર્તે છે એવા જે જ્ઞાની, તેને વિશે લોક સ્પૃહ આદિનો ત્યાગ કરી ભાવે પણ જે આશ્રિતપણે વર્તે છે તે નિકટપણે કલ્યાણને પામે છે એમ જાણીએ છીએ. વચનામૃત 376. પૂજ્ય બ્રહ્મચારીજી એક મુમુક્ષુને લખે છે કે પરમ કૃપાળુદેવના વચનોનો પોતે સમજ્યો એટલો જ એનો અર્થ છે એમ ન માની લેવું, પણ આ વચનોમાં વધુને વધુ સમય ફાળવીને ઊંડા અભ્યાસે આશય પકડાય ત્યારે ભેદ પકડાય. સ્વચ્છંદ મત આગ્રહ તજી વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. આ સમકિતની ગણતરીમાં આવી ગયું. જે કુળમાં જીવ જન્મે તે કુળની ધર્મની ગણતરી ક્રિયાઓ આરાધતા અનંતકાળ વીતી ગયો, પણ કલ્યાણ થયું નહીં, એ તો પ્રત્યક્ષ જણાય છે. તેથી તે અંગે જ્ઞાની ફરી ફરી વિચાર કરવા કહે છે. પણ કોઈ ક્રિયાજળ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. પરમ કૃપાળુદેવે કહ્યું છે, અમ જેવા તમારા ઉપર છે તો તમને શો ભય છે? જ્ઞાની અને જ્ઞાનીની આજ્ઞાએ વર્તતા બધા જીવો મોક્ષ માર્ગમાં ગણાય છે. મુખપાઠે થયેલ ભક્તિના પાઠો વગેરે વારંવાર વિચારે તો જે ભાષા સમજાવી હોય ત્યાં વધુ લાભ થાય, એ સહેજે સમજાય છે. બ્રહ્મચારીજી બોધે છે કે સમય હોય તો 20 દોહરા કે મંત્ર સ્મરણ જેટલી વધુ વાર થાય તેટલો વધુ લાભ. પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર કહેતા કે 20 દોહા 100 વાર, 1000 વાર બોલે તો પણ ઓછા છે. પૂજ્ય બ્રહ્મચારીજી પણ બોધ્યું છે કે સ્મરણ મંત્રનું તો જીભને ટેરવે રેણ એટલે કે વેલ્ડિંગ કરી દેવું જોઈએ. સ્મરણ મંત્રનો અભ્યાસ વારંવાર કરીએ તો તેનું મહત્ ફળ છે. અને સ્મરણ છે તે માત્ર પરમ કૃપાળુદેવનું સ્વરૂપ જ છે અને નિશ્ચયને પોતાનું સ્વરૂપ પણ તે જ છે. આ અનન્ય શરણ. 20 દોહરા, યમ નિયમ, ક્ષમાપના જો ઉપયોગથી વંચાય, વિચારાય, આલોચના આદિમાં પ્રતિક્રમણમાં આવતા બધા ગુનાઓનો આમાં ઉલ્લેખ આવી જાય છે. અહીં તો દેવશી, રાયશી, પાક્ષિક, માસિક, ચોમાસિક કે સંવત્સરી પ્રતિક્રમણ નહીં, પણ અનંતકાળનું પ્રતિક્રમણ થઈ જાય છે. આગળ કરેલા પાપોનો હું હવે પશ્ચાતાપ કરું છું. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો.
બોધામૃત ભાગ 3 પત્રાંક 1121માં પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે પ્રતિક્રમણ શીખવામાં હરકત નથી, પણ આજ્ઞા ભક્તિનો ક્રમ ચૂકી ન જવાય તે અગત્યનું છે. રૂઢ ક્રિયા કરવાથી કેટલેક અંશે પુણ્ય તો બંધાય છે અને જ્ઞાનીની આજ્ઞાએ આજ્ઞા ભક્તિ કરવાથી ઘાતિયા કર્મો ખપે છે, કર્મોની નિર્જરા થાય છે. અહીં બહુ મોટો તફાવત છે. એટલે ભક્તિથી સંપ્રદાયની ક્રિયાઓ કરે એટલી જ ભક્તિથી ભાવથી આજ્ઞા ભક્તિ કરે, એ બેમાં વિશેષ હિતયોગ્ય શું છે? એ બેમાં વિશેષ હિતયોગ્ય શું છે એ સહેજ વિચાર કરતા સમજાય એવું છે. એકાંતે કોઈ ક્રિયાનો નિષેધ નથી, કેમ કે રૂઢિ પ્રમાણે કરાતી સંપ્રદાયની ક્રિયાઓ છોડી દે અને પરમ પદની ભક્તિમાં પણ રસ ન આવે તો અતોભ્રષ્ટ તતોભ્રષ્ટ જેવું બનવા પામે, ત્રિશંકુ જેવી સ્થિતિ થઈ જાય. તે માટે એ ગ્રંથ યોગ્યને દેજો સુગુણ જગીશેજી, એ વાત છે. પત્ર સુધાના 974માં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી પ્રકાશે છે કે અહીં આગળ મુખ્ય તો આત્મજ્ઞાન થવાના નિમિત્તોને મુખ્ય કરવા અને પ્રતિક્રમણ આદિ ક્રિયાનો આગ્રહ ન રાખવા બોધ છે. સત્સંગે થયેલ આજ્ઞા આરાધનામાં વિશેષ કલ્યાણ સમાયું છે. શાસ્ત્રોક્ત રીતે મુખ્યપણે પાંચમે ગુણસ્થાનકે પહોંચેલ સમ્યક દ્રષ્ટિ શ્રાવકને પ્રતિક્રમણ વગેરે બધી ક્રિયાઓ હોય છે. જપ તપ ઓર વ્રતાદિ સબ તહાં લગી ભ્રમરૂપ, જહાં લગી નહીં સંત કી પાઈ કૃપા અનુપ. પાયા કી એ બાત હૈ નિજ છંદન કો છોડ. પાયા કી બાત એટલે મેળવવાની વાત, પાયા કી બાત એટલે જેણે પ્રાપ્ત કર્યું તેઓના અનુભવની વાત, અને પાયાકી એટલે મૂળભૂત ફાઉન્ડેશનની વાત છે, પાયાની વાત છે. ની ચતુરલાલજીને પરમ કૃપાળુદેવ વસોમાં કહેલ કે મુનિ, અમારી આજ્ઞામાં રહેશો તો ચાર ગતિના ગમે તે ખૂણામાંથી તમને ખેંચી લાવીશું. હવે ધીંગધણી માથે કિયારે કુણ ગુંજે નરખેટ. ભીલના ભવમાં જ્ઞાનીની આજ્ઞાએ માત્ર કાગડાના માંસનો ત્યાગ કરનાર તે ભીલનો જીવ શ્રેણિક રાજારૂપ થઈ અનાથી મુનિના અંગે સમકિત પામ્યા, જે મહાવીર પ્રભુના સંગે ક્ષયિક થયું અને તે જ આજ્ઞાનું આરાધન કરનાર જીવ આવતી ચોવીસેના મહાપદ્મ નામના પ્રથમ તીર્થંકર થશે એમ શ્રી ઠાણાંગ સૂત્રમાં કહ્યું છે. વ્રત નહીં, પચકાણ નહીં, નહીં ત્યાગ વસ્તુ કોઈનું, મહાપદ્મ તીર્થંકર થશે શ્રેણિક. ઠાણંગ જોઈ લ્યો. શિયાળના ભવમાં જ્ઞાનીની આજ્ઞાએ રાત્રિ ભોજનના ત્યાગથી તે શિયાળ ભવાંતરે પ્રીતિંકર શેઠ થઈ મોક્ષ પામ્યો. જ્ઞાનીની આજ્ઞાનો જો જીવ જાણી જોઈને ભંગ કરે તો નરકે જાય એમ શાસ્ત્રમાં ઉલ્લેખ છે. ઉપદેશ બોધ એ સામાન્ય સૂચન તરીકે હિતની વાતો છે, જ્યારે આજ્ઞા એ આદેશ વચન છે. તે લીધી કે ટેક ટકાવી રાખવા જ્ઞાનીનો બોધ છે.
આજ્ઞા લઈને તોડવી એ મહાભયંકર છે. મુનિ મોહનલાલજી મહારાજને ભલામણ કરતા પૂજ્ય પ્રભુશ્રીજી લખે છે કે અમને જે જે આજ્ઞા કૃપાળુદેવે કરી છે તે મારે પણ માન્ય હો એ ભાવના તમારે રાખવી યોગ્ય છે. પ્રત્યક્ષ વચનામૃતમાંથી વાંચી વંચાવી યાદમાં લાવી કાળ વ્યતીત કરશો જી. આગળ પ્રભુશ્રીજી લખે છે આ મોહનલાલજી મહારાજને કે તેમના કહેલા વચનામૃત પણ પ્રત્યક્ષ જાણશો જી. ઉપદેશામૃત પાનું 50. પરમ કૃપાળુદેવમાં બધા જ્ઞાની પુરુષો આવી ગયા. એક સત્પુરુષને ભજતા બધા જ જ્ઞાનીઓ આવી ગયા. પુરુષ સાચા છે અને તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમ આ પરમ કૃપાળુ કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે. તેમ જ મોક્ષ માર્ગ હોય તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય અને તે જ પુરુષની પ્રતીતિએ મોક્ષમાં સ્વીકારવા યોગ્ય એવી સુવિચારણા તે પણ એક પ્રકારનું ગૌણતાએ જીવાજીવનું જ જ્ઞાન છે. વચનામૃત 771. સાચા મોક્ષ માર્ગને પામેલ એવા સત્પુરુષની તથારૂપ પ્રતીતિથી સિદ્ધાંતમાં ઘણે સ્થળે સમકિત કહ્યું છે. વચનામૃત 769. આજ્ઞા કોની? આજ્ઞા કોના દ્વારા? જ્ઞાનીની આજ્ઞા ત્રણ પ્રકારે જીવને પ્રાપ્ત થાય. એક તો જ્ઞાનીના સ્વમુખે જીવને આજ્ઞા મળે તેમ, જેમ કે ગૌતમ ગણધર ભગવાન મહાવીર પાસેથી રૂબરૂમાં ધર્મ પામ્યા તે. બીજું, પ્રત્યેક જ્ઞાની પુરુષે જેને આજ્ઞા કરી હોય તેની મારફતે જીવને આજ્ઞા પ્રાપ્ત થાય તે. ભગવાન મહાવીરના કહેવાથી ગૌતમ સ્વામી દેવશર્મા બ્રાહ્મણને ધર્મ સંભળાવવા ગયા તે. અને ત્રીજું, જીવ જ્ઞાનીની આજ્ઞા આરાધતો હોય તે જોઈને બીજો કોઈ આરાધક જીવ આ જ્ઞાનીની આજ્ઞા છે એમ જાણી હિતકર માની આરાધે સ્વીકારે તે. આ ત્રીજો પ્રકાર વણાગ નટવરના સારથીની જેમ. પ્રત્યેક જ્ઞાનીની આજ્ઞા પૂજ્ય પ્રભુજીને પ્રાપ્ત થઈ અને તેઓએ સર્વેને આપી, એટલે આ આજ્ઞા મૂળ પુરુષ દ્વારા જ આપણને મળે છે. બીજા પ્રકારમાં કહ્યું તેમ જ્ઞાનની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામી શકે છે. વસો ક્ષેત્રે સંવંત 1954 પરમ કૃપાળુએ બોધેલ કે જે કોઈ મુમુક્ષુ ભાઈઓ તેમજ બહેનો તમારી પાસે આત્માર્થ સાધન માગે તેને આ પ્રમાણે આત્મહિતના સાધન બતાવવા. પૂજ્ય પ્રભુશ્રીજી કહ્યું છે કે સૌભાગભાઈએ તો તે સાધન મુમુક્ષુને આપવા કૃપાળુદેવ પાસેથી રજા માગી ત્યારે કૃપાળુદેવ મૌન રહ્યા. આગળ કહે છે કે અમે કહ્યું એટલે કે પ્રભુશ્રીજીએ કહ્યું ત્યારે અમને તો બીજાને આપવા રજા આપી, તેથી અમે તો જે કોઈ જીવો અમારી પાસે આવે છે તેને એ સાધન તેના આત્માને અનંત હિતનું કારણ જાણી આપી દઈએ છીએ, માટે તે અલૌકિક ભાવે આરાધવું. આ સાધન તે ભક્તિના વેશ દોહરા, ક્ષમાપનાનો પાઠ અને 3 કે 5 માળા સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની, અને પછી અવકાશ હોય તો 6 પદનો પત્ર, આત્મસિદ્ધિ શાસ્ત્ર વચનામૃતના ઉપદેશપત્રો વાંચવા વિચારવાની આજ્ઞા છે. પત્ર સુધા 198મો પત્ર, નવી આવૃત્તિમાં 246માં એક બનેલી હકીકત ચોંકાવનારી અને બોધ લેવા જેવી છે. પૂજ્ય બ્રહ્મચારીજી એક જિજ્ઞાસુબેનને લખે છે કે તમને ખબર મળ્યા કે તમારા પતિની સુગતિ થઈ નથી, એટલે કે અધોગતિ દુર્ગતિ થઈ છે. સારા ભાવ હતા, ડાયા કહેવાતા ધર્મી હતા એમ તમે પણ માનો છો. છેવટ સુધી તેમણે માનેલી વાત મુખથી વિસારી નહીં અને તેમ છતાં દુર્ગતિ કે દુઃખ છૂટ્યા નહીં. તો મોક્ષ માર્ગ તે માનતા હતા તેથી બીજો કોઈ હોવો જોઈએ એમ તો સાબિત થાય છે. ગમે તેવા ઉત્તમ પકવાનમાં ઝેર ભળેલું હોય તો તે ઉપરથી સારી રસોઈ જેવી લાગે, પણ ખાનારના પ્રાણ હરનાર થઈ પડે છે. તેમાં બોધ્યું કે ગીતા આદિ શાસ્ત્રો કે ભગવાનનું નામ જે સ્વચ્છંદે બોલાય છે, ભણાય છે, તે ધર્મ નામે અહંકાર સેવાય છે અને પાપ મૂળ અભિમાન કે અહંકાર છે. તેથી પાપ નિરંતર બંધાતું હોવાથી દુર્ગતિ સિવાય બીજું ફળ શું હોઈ શકે? માટે આત્મસિદ્ધિ શાસ્ત્રની શરૂઆતમાં કહ્યું છે તેમ રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ. પામ્યા એમ અનંત છે, ભાખ્યું જીન નિર્દોષ. અને પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. અહીં પ્રત્યક્ષ સદગુરુ યોગ એટલે જ્ઞાનીની આજ્ઞા પ્રમાણે વર્તન કરવું તે. સદગુરુ એટલે આત્મજ્ઞાની ગુરુની આજ્ઞા વિના જે શાસ્ત્ર ગીતા આદિ વંચાય કે ગમે તેવા મંત્રનો જાપ થાય તેમાં આત્માને લાભ થાય એવું કંઈ પણ હોતું નથી. આટલી વાત ખાસ કરીને ઊંડા ઉતરીને વિચારી દ્રઢ કરી દેવા જેવી છે જી, એમ આ પત્રાંકમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. પોતાની રુચિને ગમ્યું, ઘણા બધાએ કરવા માંડ્યું કે પોતાને સમજાય છે એમ જણાયું, એવું નહીં કરતા હવે મન મારીને પણ જ્ઞાનીની આજ્ઞા અનુસાર ભલે શરૂમાં થોડે થોડે પણ એ જ કરવું જે છૂટવામાં લેખે લાગે, નહીં તો ઘાંચીના બળદ જેમ ફર્યા કરે અને મંજિલ તરફ તસુ જેટલો પણ આગળ વધે નહીં એવું બને. લખનાર કોણ છે? જે ગવાય છે, જે બોલાય છે એ કોની આજ્ઞાએ બોલાય છે એ અંગે વિવેક નથી. બધા સાથે બેસી ગાયા કરે, સમજ્યા વગર ધૂન લગાવે, પણ તેના મૂળ અંગે તદ્દન અજાણ છે. રસોઈ કદાચ બ્રાહ્મણીયા છે, એટલે કે ચોખ્ખા પવિત્ર પુરુષે કરી, તેનો આપનાર કોણ છે, પીરસનાર કોણ છે? કેમ ગમે તેવા સારા અને શાસ્ત્રીય રીતે સાચા અર્થ કરનાર પણ જો પોતાનામાં વિતરાગતા ન હોય તો શ્રોતાને વિતરાગતા જન્માવી શકે નહીં, એમ મોક્ષ માર્ગ પ્રકાશકમાં તાકીદ કરી છે. પત્ર સુધામાં 1032માં પત્રાંકમાં, જૂની આવૃત્તિમાં 841માં પત્રમાં પણ આ અંગે માર્મિક બોધ છે. કંઈ ન આવડે તો ભક્તિના 20 દોરા, ક્ષમાપનાનો પાઠ અને સ્મરણ મંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુનો જાપ કર્યા કરવાથી ભાવ પ્રમાણે મોટો પરમાત્મા હાંસલ થાય એમ સત્પુરુષોએ બોધ્યું છે.
અર્ધમાગધી કે સંસ્કૃતમાં પ્રણાલીગત ચાલ્યું આવતું પ્રતિક્રમણ કે સામાયિક, જેનો ગુજરાતી અર્થ વાંચતા વિચારતા પણ ભાવ પ્રમાણે પ્રાયશ્ચિત થઈ શકે એમ છે. નિત્યક્રમ અગાસમાં સવારની ભક્તિમાં આલોચના પાઠ, ત્યારબાદ 6 આવશ્યક કર્મ, પ્રતિક્રમણ કર્મ, પ્રત્યાખાન કર્મ, સમાયિક કર્મ, સ્તવન કર્મ, વંદના કર્મ અને કાયક્ષર કર્મ આપેલ છે. છેલ્લે મેરી ભાવના મંગલ ભાવના પણ આપી જ છે. સરળ ભાષામાં હોવાથી સમજાય એમ છે. આ ક્રમ જ્ઞાની પુરુષની આજ્ઞાએ યોજાયેલ છે. વળી લેખક કે કરતા બીજા ભલે હોય, પણ જ્ઞાનીએ જે મંજૂર કરેલ છે તે જ્ઞાનીએ જ આપ્યું છે એમ ગણવું, એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 315માં સ્પષ્ટતા કરી છે. લખે છે, અમે કોઈક વાર કંઈક કાવ્ય, પદ કે ચરણ લખી મોકલીએ, તે આપે ક્યાંય વાંચ્યા હોય, સાંભળ્યા હોય તો પણ અપૂર્વવત માનવા. સ્વરૂપ સહજમાં છે. જ્ઞાનીના ચરણ સેવન વિના અનંતકાળ સુધી પણ પ્રાપ્ત ન થાય એવું વિકટ પણ છે. પરમ કૃપાળુદેવને પ્રત્યક્ષ કરવાના છે, કારણ કે જો પ્રત્યક્ષ હોત તો તેમના વચનોનું જ પાલન કરવાનું હતું, એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ મર્મ પ્રકાશ્યો છે. જેને આત્મા પ્રત્યક્ષ છે તેની શ્રદ્ધા, પ્રતીતિ, રુચિ ભાવ થયો છે તેને પણ દર્શન કહ્યું છે. પર્યુષણમાં, ચાતુર્માસમાં કે નિમિત્ત રીતે રોજ કરવા યોગ્ય આ ક્રમ કરતા જ્ઞાનીની આજ્ઞાનું આરાધન અને તેનું મહત મહત ફળ અલ્પકાળે મળે એમ છે. જીવનું કલ્યાણ સત્પુરુષના લક્ષ્યમાં હોય છે. પ્રતિક્રમણ ક્યુ કરવું? ચોથનું, પાંચમનું અને અમુક અમુક પુસ્તકોમાં ગોઠવેલ મળી આવે તે, ઘણા બધા કરતા હોય તે. જોકે વચનામૃત 21 98મો બોલ, કોઈ પણ શુદ્ધ અશુદ્ધ ધર્મકરણી કરતો હોય તો તેને કરવા દો, પણ પૂર્વ પુણ્ય યોગે હવે સત્ય વસ્તુ જાણવાની ઈચ્છા થઈ, સત્ય વસ્તુ શું તે અંગે પૂછ્યું, તે અંગે સાંભળ્યું અને સત્યનો આગ્રહ થયો એ મહત લાભનું કારણ છે. નહીં તો સાધન બાર અનંત કયો એવું થાય. પ્રતિક્રમણ પાપનું કરવું છે. કોઈ તિથિ, સંપ્રદાય, કુળ કે રુચિમાં બેઠું કે પોતાને કહેતા કહેતીથી મેળ્યું તે નહીં. આચરણ સૂત્રમાં લખ્યું છે, આણાએ ધમો અને આણાએ તવો. આજ્ઞાનું આરાધન એ તપ, આજ્ઞાનું આરાધન એ ધર્મ. એટલે હવે આ કાળના પરમ કૃપાળુદેવના કૃપાપાત્ર જીવોને તો 20 દોહરા, યમ નિયમ અને ક્ષમાપનાનો પાઠ, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનું સ્મરણ, આજ પ્રતિક્રમણ, આજ આલોચના અને આજ ધર્મનો ક્રમ અને છૂટવાનો માર્ગ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.